જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદથી દરહાલી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. પીર પંજાલ પર્વતમાળામાંથી પાણીનો તેજ પ્રવાહ વધી રહ્યો છે. નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું. જમ્મુ કાશ્મીર રાજૌરીમાં ભારે વરસાદ અને ભારે વરસાદના કારણે હાલમાં પર્વતમાળામાંથી પાણીનો તેજ પ્રવાહ વહી રહ્યો છે. નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં ભારે વરસાદના કારણે જે નદી છે તેનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. નદીનું વહેણ એટલું છે કે પર્વતમાળામાંથી પણ પાણી નીચે વહી રહ્યું છે અને રાજૌરીમાં ભારે વરસાદના કારણે ત્યાંનું જનજીવન પણ પ્રભાવિત થયું છે. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં ભારે વરસાદ, નદીઓના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. આસપાસ પર્વતમાળાઓ છે, તેમાંથી પણ પાણી નીચે વહી રહ્યા છે.